Mehsana ના ખેરાલુમાં UGVCLની બેદરકારીના કારણે ખેતરમાં આગ લાગી હોવાની ઘટના બની છે. વીજ લાઇનમાંથી તણખા ઝરતા આગ ભભૂકી ઉઠી. જીગ્નેશ પટેલના ખેતરમાં આગ ભભૂકી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે આગ લાગતા ખેતરમાં ઘઉંનો પાક બળીને રાખ થયો. ઘટનાને પગલે લોકો ઘટના સ્થળે દોડી પહોંચ્યા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. ખેતર માલિકને એક લાખથી વધુનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે પાક બળીને રાખ થઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મારા ખેતરમાં ઘઉંનો પાળો ભેગો કરેલો હતો, એમાં આગ લાગી છે. અંદાજે સાડા ત્રણ ચાર વીઘાનું મારું ખેતર હતું. સાડા ત્રણ ચાર વીઘામાં ઘઉં વાયેલા હતા. એ ટોટલ ઘઉંનો પાળો ભેગો કર્યો હતો અને થ્રેસર આવવાનું હતું એક દોઢ વાગે. એ પહેલાં અગિયાર પૂણા અગિયાર કે અગિયાર વાગે આગ લાગી. મારા આગ લાગવાનું કારણ જીઈબીનું વાયરનું શોર્ટ સર્કિટ થઈને આગ લાગી છે. પ્રશાસન જોડે એવી અપેક્ષા રાખીએ કે ફરી આવી બેદરકારીના કારણે કોઈના ખેડૂતને નુકસાન ના થાય અને જે મારું થયેલું છે એને યોગ્ય વળતર મળે. અંદાજે એક લાખ ઉપરનું મારું નુકસાન છે. ચોથા ભાગે ભાગ્યાના વાવા હાલેલા ઘઉં હતા.
ઘટના આગ લાગે વાયલથી પેલી એ બળ્યું. અમારે એક વાગે ટ્રેક્ટર આવવાનું હતું ઠેસર, અને અમે ભેગું કરીને બહાર નીકળ્યા, આગ લાગી અગિયાર વાગે.
અગિયાર વાગે જેવી, ચાર વાગે, ચાર વીઘા જેવી.
સાડા ત્રણ થી ચાર વીઘા જમી હશે.
એવી રાત દાડો ચાર મહિના મજૂરી કરી છે.
વળતર મળે એવી અમને અમારે
લાખ ઉપર, લાખ ઉપરનું.
લાખ થી એક લાખ દસ.